Leo Evolution Events presents Crazy Night with Kapil. દેશ વિદેશમાં પોતાની આગવી છટાથી લોકોને હાસ્યનો ભૂતપૂર્વ મનોરંજન પીરસનાર કોમેડી કિંગ કપિલ શર્મા સાથે અલી અસગર અને સુમોના ચક્રવર્તીનું લાઈવ પરફોર્મન્સ આપણા શહેર અમદાવાદમાં કર્ણાવતી ક્લબ, તારીખ છવ્વીસ જુલાઈ, શનિવારે રાત્રે સાત વાગ્યાથી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોંઘવારી ગણેશજીને નડશે, ગુલબાઈ ટેકરાના મૂર્તિકારોએ શરૂ કર્યું મૂર્તિઓ બનાવવાનું. બીએસએનએલે લેન્ડલાઈનના ચાર્જમાં ધરખમ વધારો ઝીંક્યો. સાબરમતી મહાઆરતીનો પ્રારંભ મુખ્યમંત્રી આનંદીબેનના હસ્તે ઓગણત્રીસ મે થશે. ખાનગી લક્ઝરી બસોના ભાડામાં તેર થી વીસ ટકા સુધીનો વધારો. અંબાજી મંદિરના શિખર માટે પોણા ત્રણ કિલો સોનું અર્પણ. અમદાવાદ શહેરના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં વિઘ્નહર્તા ગણેશજીની નાનીથી મોટી મૂર્તિઓ બનાવવા કારીગરો કામે લાગી ગયા છે અને આ વિસ્તારમાંથી ગુજરાતના અનેક શહેરો, ગામડાઓમાં મૂર્તિઓ જાય છે. મોંઘવારી આ વર્ષે નડવાની છે, મૂર્તિઓ મોંઘી મળશે. શહેરના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં વસતા કારીગરો દ્વારા ગણેશ ચતુર્થીને તેમજ માંગને ધ્યાનમાં રાખીને મૂર્તિઓ બનાવવાનું શરૂ કર્યું છે. આ વર્ષે મૂર્તિઓ બનાવવા વપરાતા કાચા માલ, કલરના ભાવો વધ્યા તેમજ ટ્રાન્સ ટ્રાન્સપોર્ટેશન મોંઘું બનતા મૂર્તિઓના ભાવમાં ગત વર્ષ કરતા બે ગણો ભાવ વધારો જોવા મળશે. ગુલબાઈ ટેકરા વિસ્તારમાં વસતા અંદાજે દોઢસો થી વધુ કારીગરો દ્વારા અહીં ગણેશજી, પાર્વતીની અને શંકર ભગવાનની મૂર્તિઓ બનાવવાની પ્રક્રિયા ગણેશ ચતુર્થીના બે મહિના પહેલા શરૂ થઈ જાય છે અને ગણેશ ચતુર્થીના અઠવાડિયા પહેલા આ મૂર્તિઓને આખરી ઓપ અપાઈ જાય છે.
મહિનો સવા મહિનો બાકી છે અને આ ફેરા તો બહુ મોંઘવારી વધી ગઈ છે, કારણ કે પેટ્રોલ ડીઝલના હિસાબે આ માલ મટીરિયલનો ભાવ વધી ગયો છે. તો આ ફેરા મૂર્તિમાં જરા ડિફરન્ટ છે, ગયા કરતાં હમણાં પાંચ પચાસ રૂપિયા વધારે લેવામાં આવશે. નવું જોવામાં એવું મળશે તમને કે જાત જાતની મૂર્તિઓ પહેલાં બનાવે એના કરતાં બહુ સારી મૂર્તિઓ બનાવે. નવીમાં વેરાયટી એવી બન મળી બનાવી છે, કાર્ટૂન બનાવ્યું છે મૂર્તિમાં ગણપતિનું, તે એ જોવા મળશે તમને. આ મટીરિયલ ક્યાંથી આવે છે? આ ગાંધીધામ આમ બાજુ છે, મોરબી બાજુ છે આવે છે, પ્લાસ્ટર પેરિસ વ્હાઇટ સિમેન્ટ એ બાજુ છે આવે છે. એ જે નારિયેળનું છે ને, હૈદરાબાદથી કરી સિકંદરાબાદ થઈને એ બાજુ છે આ મટીરિયલ આવે છે.
અહીંના કારીગરોના જણાવ્યા અનુસાર મૂર્તિઓ પ્રથમ પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી તૈયાર કરાય છે, જેમાં નાળિયેરના છોતરા તેમજ બારીક ભૂકો ઉમેરવામાં આવે છે. પ્લાસ્ટર ઓફ પેરિસ ગાંધીધામ, મોરબીથી મંગાવવામાં આવે છે, જ્યારે નારિયેળના છોતરા આંધ્ર, હૈદરાબાદ, સિકંદરાબાદમાંથી મશીન દ્વારા તેનો ભૂકો મંગાવાય છે. મોંઘવારીમાં વધારો થવાથી તથા પેટ્રોલ, ડીઝલ, કાચા માલમાં થયેલા ભાવ વધારાથી આ વર્ષે મૂર્તિઓ મોંઘી મળશે. કારીગરોના જણાવ્યા અનુસાર જે મૂર્તિઓ ગત વર્ષ પચીસોમાંથી મળતી તે આ વર્ષે અંદાજે ત્રણ પાંત્રીસોની આસપાસ મળશે. અહીંના કારીગરો નાનામાં નાની અને મોટામાં મોટી અગિયાર ફૂટ ઊંચાઈ ધરાવતી મૂર્તિઓ તૈયાર કરાઈ છે. જે અંગે આ કારીગરોએ કહ્યું કે મુંબઈના લાલબાગ ચાર રાજા જેવી મૂર્તિઓ બનાવવા અમોએ પ્રયાસ કર્યો છે. મૂર્તિઓ પચીસથી ત્રીસ હજારની કિંમતની તૈયાર થાય છે. છેલ્લી ઘડીએ મૂર્તિને રંગ રોગાન કરી સુશોભિત કરાય છે. સિઝનમાં ધંધો થાય છે. અમદાવાદ સહિત આસપાસના ગામો, વડોદરા, નડિયાદ, સુરત જેવા મોટા શહેરોમાં પણ અહીંથી મૂર્તિઓ સપ્લાય કરાય છે. આ વર્ષે ખાસ વિશેષતામાં કાર્ટૂનવાળા ગણેશ ભગવાનની મૂર્તિઓ આકર્ષણનું કેન્દ્ર રહેશે એમ આ કારીગરોએ જણાવ્યું હતું. દેશમાં સૌથી મોટું નેટવર્ક ધરાવતી બીએસએનએલ કંપનીએ તેના લેન્ડલાઇનના ચાર્જમાં પહેલી જુલાઈથી કોઈપણ જાતની જાહેરાત વગર ડબલ જેટલો ધરખમ ભાવ વધારો કરી દેવાયો છે. વધુમાં કોલના પલ્સ રેટ પણ એકસો એંસી સેકન્ડથી ઘટાડીને એકસો વીસ સેકન્ડ કરી દેવામાં આવ્યા છે, જેના કારણે આર્થિક ભારણ વધતા મોટી સંખ્યામાં લોકો તેમના ફોન કનેક્શન કપાવવા લાગ્યા છે. બીએસએનએલની લેન્ડલાઇનમાં વાર્ષિક ભાડું વસૂલ કરવાની યોજનાની સાથે ફ્રી કોલ આપવાના બંધ કરી દેવાયા છે. વધુમાં હવે બાર મહિનાના બદલે કેટલાક પ્લાનમાં અગિયાર મહિનાનું જ ભાડું અને તેની ઉપર બાર પોઈન્ટ છત્રીસ ટકા સર્વિસ ચાર્જ વસૂલ કરાશે. ઇન્ડિયા વન પ્લાનમાં વાર્ષિક ચાર્જની સુવિધા બંધ કરી તેમાં ભાવ વધારો કરી તેનું માસિક ભાડું એકસો પંચાણું કરી દેવાયું છે અને તેમાં મળતા ફ્રી કોલ બંધ કરી દેવામાં આવ્યા છે. એ જ રીતે અન્ય પ્લાનમાં પણ ગ્રાહકોને આપતા ફ્રી કોલ બંધ કરી માસિક ભાડામાં વધારો કરાયો છે.
દેશના પવિત્ર અને પ્રસિદ્ધ બે યાત્રાધામ વારાણસી અને હરિદ્વારમાં દરરોજ સાંજે એક કલાક સુધી મહાઆરતી યોજાય છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ મહાઆરતીમાં ભાગ લે છે. રાત્રે મહાઆરતી સમયે ગંગાનું સૌંદર્ય અનોખી રીતે ખીલી ઉઠે છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આરતી સમયે વહેતા જળમાં દીવા વહેતા મૂકે છે, જેના કારણે અદ્ભુત દ્રશ્યો સર્જાય છે. ગુજરાતની જીવાદોરી સમાન અને ખાસ કરીને અમદાવાદની પ્રજાને રિવરફ્રન્ટ જેવી અનોખી ભેટ આપનાર સાબરમતી નદીને પણ હવે હરિદ્વાર અને વારાણસીની ગંગા આરતીની તર્જ ઉપર મહાઆરતીની ભેટ આપવામાં આવશે. શુક્લ પક્ષની બીજના દિવસે ઓગણત્રીસ જુલાઈના રોજ સાબરમતી નદીના વિશાળ પટમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદના મેયર મીનાક્ષીબેન પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ મહાઆરતીનો શુભારંભ કરશે અને ત્યારબાદ દર મહિને શુક્લ પક્ષની બીજના દિવસે નિયમિત સાબરમતી નદીના પટ ઉપર મહાઆરતીનું આયોજન કરાશે. સરદાર બ્રિજ પાસે સોમનાથ કિનારે આ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મહાઆરતીની તમામ જવાબદારી જગન્નાથ મંદિર ટ્રસ્ટને સોંપવામાં આવી છે. ગુજરાતમાં વરસાદ ખેંચાતા શાકભાજી, ફળફળાદી, કઠોળ સહિતના ભાવમાં વધારો થયો છે, જેના પગલે ગુજરાત અને આંધ્ર રાજ્ય રૂટોની ખાનગી બસોના ભાડામાં વીસ ટકા જેટલો તોતિંગ વધારો કરાયો છે. ખાનગી લક્ઝરી બસોમાં ભાડો વધારો ગત તારીખ ચૌદમી જુલાઈથી અમલ શરૂ કરી દેવાયો છે. ગુજરાતમાં વરસાદ ખેંચાતા લોકો ભારે ચિંતામાં મુકાયા છે. મોટાભાગની સરકારે ગત તારીખ એક જુલાઈના રોજ વિધાનસભામાં રજૂ કરાયેલા બજેટમાં વાહન વેરામાં પચીસ ટકા જેટલો વધારો કરાયો હતો. ત્યારબાદ ખાનગી લક્ઝરી બસોના સંચાલકોમાં રોષ ફેલાયો હતો. ગત તારીખ આઠ અને નવમી જુલાઈના રોજ ખાનગી બસ એસોસિએશનની બેઠક મળી હતી. આ બેઠકમાં લાંબી ચર્ચા વિચારણા બાદ ગુજરાત અને આંતર રાજ્યના રૂટો પર ભાડા વધારો કરવાનો નિર્ણય કરાયો હતો. ગુજરાતના રૂટોમાં એકંદરે તેર ટકા ભાડા વધારો અને આંતરરાજ્યમાં એકંદરે વીસ ટકા જેટલો ભાડો વધારો કરાયો છે. આંતરરાજ્યમાં રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, મુંબઈ, દિલ્હી સહિતનો સમાવેશ થાય છે. આંતરરાજ્ય રૂટોમાં રૂપિયા બસો પચાસથી વધુનો વધારો ઝીકાયો છે. ભાડા વધારાથી વિદ્યાર્થીઓ માટે સ્કૂલનો પ્રવાસ મોંઘો થશે, જેમાં અમદાવાદથી રાજકોટનું રૂપિયા ચારસો ભાડું હતું, જેમાં રૂપિયા પચાસનો વધારો કરવામાં આવ્યો હતો. આજે રૂપિયા પચાસથી લઈને બસો પચાસ રૂપિયાનો ભાડો વધારો ઝીકાયો છે. અમદાવાદથી મુંબઈ જવા માટે હાલમાં લક્ઝરી ભાડું રૂપિયા ચૌદસો પચાસ છે. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી મંદિરના સુવર્ણ શિખર માટે બ્યાસી લાખ બાર હજાર ચારસો ઓગણપચાસ રૂપિયાનું કિંમતનું બે કિલો સાતસો પચાસ ગ્રામ સોનું અર્પણ કરી પૂજન વિધિ કરવામાં આવી હતી. અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના જણાવ્યા અનુસાર એસબીઆઈના સહયોગથી શરૂ થયેલી ઓનલાઈન ડોનેશન સ્કીમ હેઠળ ભારત અને વિદેશના માઈ ભક્તો દ્વારા મા અંબાના સુવર્ણમય શિખર માટે અત્યાર સુધીમાં કરોડો રૂપિયાની ભેટ મળેલ છે. આ સ્કીમ હેઠળ માઈ ભક્તો દ્વારા આવેલ દાનમાંથી એસબીઆઈ અંબાજી શાખા બ્રાન્ચ મેનેજરે ટ્રસ્ટને બે કિલો સાતસો પચાસ ગ્રામ સોનું અપાયું હતું, જેને મંદિરમાં જગદંબાના ચરણે અર્પણ કરી પૂજન વિધિ કરવામાં આવી હતી. અત્યાર સુધી એસબીઆઈ મારફત ચાર પોઈન્ટ એંસી કિલોગ્રામ સોનું માઈ ભક્ત દ્વારા મળેલી ભેટથી ટ્રસ્ટને આપવામાં આવ્યું છે. આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટને સુવર્ણમય શિખર યોજનામાં અત્યાર સુધીમાં કુલ ચાલીસ કિલોથી વધારે સોનાનું દાન મળ્યું છે. હાલમાં અંબાજી મંદિર ખાતે સુવર્ણ શિખરનું કામ ચાલી રહ્યું છે અને ચાલીસ ટકા કામ પૂરું થયું છે. હજુ એંસી થી સો કિલો સોનાની જરૂર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.